સુરતના ગોડાદરા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા, શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી તેમજ વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિતના નેતાઓ પહોંચ્યા હતા. આ સભામાં આપ આમ આદમી પાર્ટીના ઈશુદાન ગઢવીએ સુરતમાં યોજાયેલા કાર્યક્રમમાં ખુલ્લેઆમ સરકારને આડે હાથ લીધી હતી અને ભારપૂર્વક કહ્યું હતું કે ટાઈગર અભી જિંદા હૈ. કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત લોકો સમક્ષ તેમણે સુરત મહાનગરપાલિકાના દસ હજાર કરોડના બજેટ પર સવાલ ઉઠાવ્યા હતા અને પૂછ્યું કે આ દસ હજાર કરોડનું બજેટ કોણ ખાઈ જાય છે? તો ચાલો સાંભળીએ ઈશુદાન ગઢવીએ શું કહ્યું.
ટાઈગર અભી જિંદા હૈ. અને ભાજપ વાળાને કહેવા માંગુ છું, ભાજપના એક એક નાગરિકને કહેવા માંગુ છું, ભાજપના હોદ્દેદાર, મુખ્યમંત્રી, મંત્રીઓને કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય તો સી આર પાટીલનો, નરેન્દ્ર મોદીનો વિરોધ કરીને બતાવી દો, તમારી ખબર પડી જશે તમે કોણ છો સાહેબ. અને શું કામ વિરોધ કરવો જોઈએ? બેસો તા. હું આજે કહેવા માંગુ છું મિત્રો, તમને ખબર નહીં હોય તો આજે આજ સુરતમાં ખબર પડવી જોઈએ. હું ચારણનો દીકરો છું, મા ભગવતી સંતાન દેવી પુત્ર કહેવાય અમે. આ ભાજપ વાળાએ શું દલાલીઓ શરૂ કરી છે? બધાને ભાજપમાં આવો, નહીં તો અમે તમને અસલી હિન્દુના સર્ટિફિકેટ આપીશું. તમારી તાકાત નથી સર્ટિફિકેટો અમે અમે અમારા વડવાઓએ લોહી આપ્યું છે. તમે અમારા લોકોનો વિરોધ નથી કરી રહ્યા. અમે તો એક સામાન્ય પરિવારમાંથી આવ્યા છીએ. અમે તો ખેડૂતોના દીકરા છીએ, માલધારીના દીકરા છીએ. અમારો વિરોધથી કંઈ નહીં થાય. અમે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, મધ્યમ વર્ગનો અવાજ બનીએ છીએ, ગરીબોનો અવાજ બનીએ છીએ, વંચિતોનો અવાજ બનીએ છીએ, શોષિતોનો અવાજ બનીએ છીએ, દલિતો અને આદિવાસી સમાજનો અવાજ બનીએ છીએ. એ તમને પેટમાં દુખે છે. મિત્રો, હું કહી રહ્યો હતો કે શું કામ નરેન્દ્ર મોદીનો વિરોધ કરવો જોઈએ? ભાજપ વાળાની તાકાત હોય તો હું કહું છું કે એક નરેન્દ્ર મોદીનો વિરોધ કરવો જોઈએ. આજે બાંગ્લાદેશ વાળા આપણા હિન્દુઓ ઉપર બાંગ્લાદેશમાં અત્યાચાર થાય છે. બાંગ્લાદેશમાં આપણી વિધવા બહેનો ઉપર વારંવાર બળાત્કારો થાય છે અને એ જ બાંગ્લાદેશના શેખ હસીનાને ભારતમાં આશરો આપનાર નરેન્દ્ર મોદી છે. સાહેબ, આનો વિરોધ કરવો જોઈએ કે કરવું જોઈએ? જોરથી બોલો, કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
જાહેર સભામાં માત્ર સરકાર નહીં પરંતુ ભયના રાજકારણ પર પણ પ્રહાર કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સીધો સંદેશ આપ્યો. ચૈતર વસાવાએ કહ્યું કે આ દેશ બંધારણથી ચાલે છે, ધમકી અને ડરથી નહીં. લોકોના મુદ્દા ઉઠાવશો તો અમે રોકી શકશો નહીં. ચાલો હવે સાંભળીએ ચૈતર વસાવાનું નિવેદન.
કે ભાજપના જ વડોદરા જિલ્લાના પાંચ જેટલા ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને એવી વેદના વ્યક્ત કરી કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એક હત્તું શાસન તાલુકા જિલ્લા પંચાયતથી લઈને મહાનગરપાલિકાથી લઈને ગુજરાત સરકાર, દેશની સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય અને શાસક પક્ષના ધારાસભ્ય તરીકે અમારી રજૂઆત અમારા કલેક્ટર નથી સાંભળતા, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી નથી સાંભળતા, કમિશનર નથી સાંભળતા, એસપી નથી સાંભળતા, એવી આજે એમણે રજૂઆત કરી, એક પત્ર પાઠવ્યો. ત્યારે સાથીઓ વિચાર કરો, આ ત્રીસ વર્ષના એક હત્તુ શાસનમાં ભારતીય જનતા પાર્ટીના પોતાના ધારાસભ્યને કોઈ સાંભળતું ના હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું કોઈ માનતું ના હોય, તો તમારા અને અમારા જેવા સામાન્ય નાગરિકોની તો શું દશા થતી હશે? આજે ત્રીસ વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર ભય, એક ડર પેદા કર્યો છે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછો, ખેડૂત હમણાં થોડા દિવસ પહેલા આંકલાવના એક ખેડૂતે ત્યાંના સરપંચના વિરુદ્ધમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી તો એ ખેડૂત પર એને સળગાવીને મારી નાખવાના પ્રયાસો થયા. કોઈ વિદ્યાર્થી એમના શિક્ષણની અધિકારો માગે, કોઈ યુવાન આ સરકારમાં રોજગાર માગે, કે કોઈ સ્વાસ્થ્ય માટેની રજૂઆત કરવા જાય, કોઈ પીવાનું શુદ્ધ પાણી મળે એની રજૂઆત કરવા જાય, કોઈ વીજળી મળે એની રજૂઆત કરવા જાય, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને ડરાવે, ધમકાવે, પોલીસનો ઉપયોગ કરે, પોલીસને ત્યાં મોકલે, એમના પર રેડ પડાવે, ખોટા કેસ કરાવે અને એમને દબાવવા માટેનું કામ કરે છે.
સભા પૂર્વે થયેલા વિરોધ અને પોસ્ટર વિવાદ પર પણ આમ આદમીના નેતાઓએ પ્રતિક્રિયા આપી. વિરોધ વચ્ચે ગોપાલ ઇટાલિયાએ તીખો જવાબ આપ્યો. જ્યારે પ્રશ્ન પૂછીએ ત્યારે અમને ધર્મના નામે નિશાન બનાવવામાં આવે છે. અમે વિકાસની વાત કરીએ છીએ, શિક્ષણ આરોગ્યની વાત કરીએ છીએ. આમ આદમી પાર્ટી કોઈ ધર્મ સાથે નહીં પરંતુ ભ્રષ્ટાચાર સામે છે. તો આગળના નિવેદન જોઈશું કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
साथियों, एक जमाना था कि इसी सूरत में देश भर से लोग आते थे अपना परिवार का गुजारा करने के लिए, व्यापार करने के लिए, रोजगार करने के लिए, चैन और शांति से जीने के लिए गुजरात जाना जाता था।
सूरत में राजस्थान से, उत्तर प्रदेश से, बिहार से हम सब लोग सौराष्ट्र से चल के इधर आए, क्योंकि यह एक ऐसा शहर था जो सबको पालता था। यह शहर सबको सुरक्षा देता था, यह शहर प्यार बांटता था, इस शहर में सबका पेट भरता था। काफी सालों तक यह सब माहौल चला। इस शहर ने सबको आगे बढ़ने का मौका दिया, सबको रहने का, आगे बढ़ने का मौका दिया। फिर हम सब लोगों ने मिलकर बीजेपी को जिताया, उसमें मैं भी शामिल था। हम सब लोग बार बार हर बार बीजेपी को वोट देते रहे। और आज क्या हालत है इस शहर की कि ना पेट पल रहा है, ना बच्चे पल रहे, हर तरफ गुंडे ही गुंडे पल रहे हैं। जहां देखो गुंडे पल रहे, बुटलेगर पल रहे, अनाज माफिया पल रहे, लफंगे पल रहे। आज सत्ता के खूनी पंजे को रोक के हमने रखा है। छोटे छोटे घरों से आते हैं हम लोग, गरीब परिवार से आते हैं, लेकिन झुकेंगे नहीं इन बीजेपी के गुंडों के सामने। ये हमारा लक्ष्य है। दोस्तों, आज कोई भी साधारण आदमी, यहां जो बैठे हजारों लोग, कोई भी आदमी ज्यादा से ज्यादा ज्यादा से ज्यादा सरकार से क्या चाहेगा? कल को अगर हमारी सरकार बनेगी, आज बीजेपी की सरकार है, एक आम आदमी सरकार से क्या चाहता है कि अगर मैंने आपको वोट दिया, फिर सरकार चलाने के लिए आपको टैक्स दिया, अगर मैंने मेरे जीवन की सबसे बड़ी दो चीज आपको और आपकी पार्टी को दे दी, तो प्लीज भैया, सरकार, नेताजी, मंत्री जी, माई बाप, आप हमारे बच्चों को एक अच्छी शिक्षा दे दीजिए। अगर बच्चा अच्छा पढ़ा लिखा है तो छोटा सा रोजगार दे दीजिए, थोड़ी सी अच्छी सड़कें बनवा दीजिए, कुछ पानी बिजली का इंतजाम कर दीजिए और फिर हमारा गुजारा चल जाएगा। इससे ज्यादा सरकार से लोग मांग क्या रहे? लेकिन अगर इतना भी अगर कोई सरकार नहीं दे पाती तो उस निकम्मी सरकार से हमें क्या और उम्मीद रहेगी? आज शिक्षा का हाल क्या है कि कोने कोने में प्राइवेट स्कूल खुले हैं, खुलेआम लूटफाट हो रही है। पैसा दोगे तब आपके बच्चे की पढ़ाई होगी, जिसके जेब में पैसा नहीं है उसका बेटा अनपढ़ रह जाएगा, मजदूरी करेगा। लेकिन समाज तो बड़े दिल वाला है। समाज ने यह सोचा कि अगर मैंने बीजेपी को वोट दिया, बीजेपी को टैक्स दिया, बीजेपी ने अच्छे सरकारी स्कूल नहीं बनाए, ठीक है भैया मैं प्राइवेट स्कूल में पढ़ लूंगा। समाज ने बड़ा दिल दिखाया, प्राइवेट स्कूलों में पढ़ाना चालू कर दिया। जैसे तैसे कैसे करके भी उन्होंने सोचा चलो छोड़ो इस बात को, अगर अच्छी स्कूल नहीं है सरकारी तो भूल जाते, प्राइवेट में पढ़ लेते। फिर अगला कदम, जनता ने सोचा कि अगर मेरे परिवार से कोई बीमार हो जाएगा, कुछ अस्पताल का दिक्कत विकत आएगा, तो कम से कम एक छोटा सा अस्पताल अगर मेरे पास में सरकारी होगा तो मुझे दवाई ववाई मिल जाएगी, अच्छे से मैं अपनी बीमारी का इलाज करा पाऊंगा। लेकिन जिस सरकार को आपने वोट दिया, जिस सरकार को आपने टैक्स दिया, जिस छुटभैयों को, लफंगों को, गुंडों को वोट देके नेता बनाया, उन्होंने अस्पताल नहीं खोला, अच्छे अस्पताल, अच्छे दवाखाने नहीं खोले।
ગોડાદરામાં યોજાયેલી આ જાહેર સભા અને તેના પૂર્વે થયેલા વિરોધ બાદ સુરતનું રાજકારણ વધુ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના આક્રમક વલણથી આવનારા દિવસોમાં રાજકીય ખેંચતાણ વધુ તેજ બનવાની શક્યતાઓ સેવાઈ રહી છે.